Panchmahalna ગોધરામાં બી ડિવિઝન પોલીસ પર કરાયેલા હુમલાનો જે મામલો છે, પોલીસે અઠ્યાસી લોકો સામે નામજોગ ફરિયાદ કરીને સત્તર લોકોની ધરપકડ કરી છે. સરકારી સંપત્તિને નુકસાન કરવા બદલ પોલીસે ફરિયાદ કરી છે. પોલીસે કાર્યવાહી કરતા હાલ સ્થિતિ કંટ્રોલમાં છે. પોલીસે એક્શનમાં આવીને કોમ્બિંગ સાથે ધરપકડની કામગીરી કરી. સોશિયલ મીડિયાની રીલ્સ મામલે પૂછપરછ કરતા બબાલ થઈ છે. પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરીને હુમલો કરનારા શખ્સો સામે કાર્યવાહી હાથ ધરાઈ.
અઠ્યાસી જેટલા લોકો વિરુદ્ધમાં નામજોગ ફરિયાદ દાખલ કરી છે તથા અજાણ્યાના ટોળા વિરુદ્ધમાં. એમાં ગઈકાલથી જ અમારી આરોપીઓ પકડવા માટેની કાર્યવાહી ચાલુ હતી. અત્યાર સુધીમાં કુલ અમે સત્તર જેટલા આરોપીઓને હસ્તગત કરેલા છે અને બાકી અમારી અલગ અલગ જિલ્લાની દસ ટીમો સર્વેલન્સ માધ્યમથી આરોપીઓની તપાસ કરી રહી છે. હાલમાં આપ જોઈ શકો છો કે ગોધરાના બધા જ બજારો શાંતિપૂર્વક રીતે સવારના આઠ વાગ્યાથી ચાલુ થઈ ગયા છે અને કોઈપણ પ્રકારની કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ એકદમ સામાન્ય છે.
ગોધરામાં શુક્રવારે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બનેલી ઘટના બાદ પોલીસ એક્શન મોડમાં આવી છે અને આ વિસ્તારમાં પેટ્રોલિંગ, કોમ્બિંગ સાથે ધરપકડનો દોર પણ શરૂ કર્યો છે. કેટલાક લોકોની અટકાયત પણ કરવામાં આવી છે અને જે પ્રકારની ઘટના આ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બની હતી, જે પ્રકારની માહિતી મળી રહી છે તે માહિતી મુજબ એક શખ્સ દ્વારા એક રીલ્સ જે છે તે મૂકવામાં આવી હતી. એ રીલ્સને લઈને તેને પૂછપરછ માટે આ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યો. તેને સમજાવવામાં આવ્યું કે આ પ્રકારની રીલ્સ તે સોશિયલ મીડિયા ઉપર ન મૂકે, કારણ કે નવરાત્રિ પર્વ નજીક છે અને સાથે એ રીલ્સ જે મૂકે છે ક્યાંક આ તેના કારણે કોઈ વિવાદ થાય કે કોઈ ઘટના ન બને એ ધ્યાને રાખીને પોલીસે તેની પૂછપરછ કરી, તેને સમજાવ્યો. પરંતુ ક્યાંક તેને સમજફેર થઈ અથવા તો અન્ય કોઈ કારણ કે શું હોઈ શકે છે એ તપાસનો વિષય છે, પરંતુ એ પૂછપરછ બાદ એ વ્યક્તિ અહીંયાથી ગયો અને કેટલાક લોકોને લઈને આવ્યો અને એ બાદ એ જે મામલો બીચક્યો કે જ્યાં આ પોલીસ સ્ટેશનની અંદર લોકોના ટોળા એકઠા થયા અને એ પોલીસ સ્ટેશનમાં તોડફોડ કરવામાં આવી, પોલીસ કર્મચારીઓ પર હુમલો થયો, બે લોકો ઘાયલ કર્મચારીઓ થયા. અને આ જે જગ્યા, આ ગેટ જે જગ્યા છે ત્યાં જ્યારે અહીંયા ટોળા ખસ્યા તે બાદ અહીંયા માત્ર ચંપલો જ જોવા મળતા હતા, પથ્થરો હતા, તે અહીંયા સાફ સફાઈ કરી દેવામાં આવી છે. હાલ પરિસ્થિતિ અંડર કંટ્રોલમાં છે, કાયદો વ્યવસ્થા અહીંયા અંડર કંટ્રોલમાં છે, પરંતુ જે ઘટના બની છે એ ઘટના બાદ હવે અહીંયા આ વિસ્તારની અંદર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને સાથે જે પણ વ્યક્તિ આની અંદર જે ટોળામાં હતા તેમની શોધખોળ પોલીસ કરી રહી છે અને જે ઘટના બની છે તેમાં એ વ્યક્તિને શું સમજમાં ફેર થયો છે તે બાબતની પણ અહીંયા માહિતીનો ખુલાસો કરવામાં આવશે. પરંતુ હાલ આ એસપી તરફથી જે માહિતી આપવામાં આવી છે તે માહિતી આપને જણાવી રહ્યો છું અને તે બાદની આ પોલીસ કાર્યવાહી અને તે બાદ આ વિસ્તારનો માહોલ કે જે હાલ શાંત છે, કાયદો વ્યવસ્થા અહીંયા બની રહેલો છે અને સાથે જ આ પરિસ્થિતિ વચ્ચે પોલીસ ક્યાંક કાર્યવાહી પણ એ લોકો સામે કરી રહી છે કે જેણે અહીંયા હુમલો કર્યો હતો અને પોલીસ કર્મચારીઓ ઘાયલ થયા હતા.
કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે દર્શક રાવલ.